નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડિયોમાં આપણે અષાઢ મહિનાની તેરસ થી શરૂ થનારું વ્રત વિશે વાત કરવાના છીએ કે જેને એવરત જીવરતનું વ્રત પણ કહેવાય છે અને ઘણી જગ્યાએ દિવાસો પણ કહે છે આ વિડિયોમાં આપણે આ વ્રતનો મહિમા વ્રતની કથા વ્રતની વિધિ જાણીશું સાંભળીશું તથા આ વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય એ વ્રત અને જીવ્રત બંને વ્રત અલગ છે તો તેના વિશે પણ માહિતી મેળવીશું તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે મિત્રો આપણા શાસ્ત્રોમાં સ્ત્રીઓ માટે અનેક વ્રતનો ઉલ્લેખ કરેલો છે નાની બાળકીઓથી લઈને પરણી સ્ત્રીઓ માટેના અનેક વ્રતો આવે છે મૂળાકતનું વ્રત જયા પાર્વતીનું વ્રત ફૂલ કાજળીનું વ્રત જીવંતિકામાનું વ્રત કડવા ચોથનું વ્રત એવ્રત જીવ્રતનું વ્રત દિવાસાનું વ્રત સોળ સોમવારનું વ્રત આવા અનેક વ્રતો આવે છે કે જેમાં દિવાસાનું વ્રત એ પરની સ્ત્રીઓ પોતાના પરિવારની સુખાકારી અને સુસ્વાસ્થ્ય જીવન માટે કરે છે એ જીવ્રતમાં બે મુખ્ય વ્રત સમાયેલા છે એક તો એ વ્રત અને બીજું જીવ્રતમાનું વ્રત એવ્રતનું વ્રત નવ સ્ત્રીઓ દ્વારા પોતાના પતિના લાંબા અને સુખી જીવન માટે કરવામાં આવે છે આ વ્રત પાંચ વર્ષ સુધી કરવામાં આવે છે અષાઢ મહિનાની તેરસ થી શરૂ કરીને અમાસ સુધી ચાલે છે અને આ વ્રતમાં કુલ છત્રીસ કલાકનું જાગરણ કરવાનું હોય છે

ઘણી જગ્યાએ આ ચૌદસ ના દિવસે પણ કરતા હોય છે કારણ કે અમાસથી દશામાં ના વ્રત પણ શરૂ થાય છે એટલે જે લોકો અમાસ નું વ્રત કરતા હોય તે લોકો આ જીવવ્રત નું વ્રત તેરસના અથવા ચૌદસના દિવસે પણ કરી શકે છે જીવવ્રત ના વ્રતમાં માત્ર એક દિવસનું જાગરણ હોય છે અને તે પણ રાત્રે બાર વાગ્યા સુધીનું એટલે એ વ્રત વ્રત ની સરખામણી કરીએ તો જીવ્રતમાંનું વ્રત પ્રમાણમાં સરળ છે દિવાસો એટલે કે સો પર્વનો વાસો આ દિવસથી લઈને સો દિવસ સુધી સતત કોઈને કોઈ વ્રત કોઈને કોઈ તહેવાર કે પછી કોઈને કોઈ ઉત્સવ આવે છે અને કહેવાય છે કે દિવાસા નું વ્રત કરનાર સ્ત્રીને એવ્રત જીવરત્માના અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ મળે છે સાથે જ પતિના દીર્ઘાયુ માટે પણ સ્ત્રીઓ આ વ્રત કરે છે જો આપણે આ આવ્રતની પૂજા વિધિ વિશે વાત કરીએ

મહિમા છે વ્રત ની વિધિ છે અને વ્રતનો મહિમા છે કે જે આપણે સાંભળ્યું હવે આપણે એવ્રજ જીવ્રત વ્રત ની કથા સાંભળીશું કે જેના વગર આ વ્રત અધૂરું રહે છે સંતાન નું મોટું દુઃખ હતું સંતાન પ્રાપ્તિ માટે બ્રાહ્મણે મહાદેવજીના મંદિરમાં જઈ તપ કરવા માંડ્યું ચોતામાં સાત દિવસ પસાર થયા પણ મહાદેવજી પ્રસન્ન પણ થયા નહીં એવામાં એક વાઘરી બકરીનું બચ્ચું લઈને મંદિરમાં આવ્યો અને જય ભોળા શંભુ કહીને બચ્ચાની ગરદન પર છરાનો ઘા કર્યો બ્રાહ્મણ આ જોઈ કંપી ગયો ત્યાં તો મહાદેવજી વાઘરી પર પ્રસન્ન થઈને બોલ્યા કહે તારી શું ઈચ્છા છે વાઘરી બોલ્યો મારે ચાર રૂપાળા છોટરા જોઈએ મહાદેવજી બોલ્યા સારું ઈચ્છા પૂરી થશે વાઘરી તો ખુશ થઈ ગયો બ્રાહ્મણ તો આશ્ચર્યમાં પડી ગયો કે હું સાત દિવસથી તપ કરું છું તો મને કંઈ ફળ નહીં અને આ દુષ્ટ્યા હિંસા કરી તો તેને જટ વરદાન આપી દીધું આવો અન્યાય બ્રાહ્મણથી સહન ન થયો એ તો માથું પછાડી આત્મહત્યા કરવા તત્પર થયો એટલે મહાદેવજી પ્રગટ થઈને બોલ્યા તારે શું દુઃખ છે બ્રાહ્મણે હાથ જોડીને કહ્યું ભગવાન મેં સાત દિવસ આરાધના કરી તેનું કંઈ ફળ નહીં અને પેલો વાઘરી ઘડીવારમાં ચાર છોકરાનું ફળ લઈ ગયો મહાદેવજીએ મંદિરની બહાર પડેલ છાણનો પોદળો તેને બતાવતા કહ્યું આ પોદળામાં કેટલા બધા કીડા ખદબદે છે એવો જ વિસ્તાર વાઘરીનો થશે બ્રાહ્મણ કહે તો શું મને પુત્રનું ફળ નહીં મળે મહાદેવજી બોલ્યા જા તને એક છોકરો થશે તેને સારી રીતે ઉછેરીને ભણાવજે પણ પરણાવવાનો વિચાર કરીશ નહીં બ્રાહ્મણ ખુશ થતો ઘરે ગયો બ્રાહ્મણીને મહાદેવજીના વરદાનની વાત કરી તો તે હર્ષટેલી થઈ ગઈ ત્યારથી તેને ચડતા દિવસો થયા અને દસમો માસ આવતા તેણે રૂપાળા છોકરાને જન્મ આપ્યો બ્રાહ્મણ બ્રાહ્મણીએ છોકરાને સારી પેઠે ઉછેર્યો પાઠશાળામાં ભણાવ્યો અને એક રૂપાળી કન્યા ધ્યાનમાં ઉતરતા તે સંપણ કરી દીધું બંને પક્ષે લગ્નનો શુભ દિવસ પણ જોડાવ્યો બ્રાહ્મણ ઉમંગમાં મહાદેવજીનું વચન વિસરી ગયો તે તો મોટી જાન જોડીને વાજતે ગાચતે છોકરાને પરણાવવા નીકળી પડ્યો ત્રણ દિવસ બાદ જાન કન્યાને લઈ પાછી વળી તો અધવચ્ચે પવનના જબ્બર તોફાન સાથે મૂસળધાર વરસાદ તૂટી પડ્યો જાન તો અધવચ્ચે અટકી ગઈ બધા એક ઘટાદાર ઝાડ નીચે આશ્રય લેવા દોડી ગયા બ્રાહ્મણનો છોકરો વરરાજા પણ તે ઝાડ નીચે પહોંચ્યો હશે ત્યાં તેના પગે કંઈક કરડ્યું તે તો એકદમ ઓ મારી મા રે કઈ ચીસો પાડવા લાગ્યો બધા ગભરાઈને ત્યાં દોડી ગયા જોયું તો કાળો નાક સડસડા જતો દેખાયો છોકરાનો બાપ સમજી ગયો કે દીકરાને સાપે ડંખ દીધો છે એ તો પોક મૂકીને રડવા લાગ્યો વહુને માથે જાણે આહપ તૂટી પડ્યું હતું એ પણ રડી રહી હતી સારવાર બહુ કરી પણ ઝેર ચડી ગયું તેથી છોકરો બચ્યો નહીં એ તો તરફડીને મરી ગયો બધાએ હૈયા ફાટ રુદન કરવા લાગ્યા વરસાદ વરસતો હતો તેથી શબનો અગ્નિ સંસ્કાર થાય તેમ ન હતું બધાએ વિચાર્યું કે હવે આપણું ગામ નજીક આવ્યું છે તો ત્યાં જ જઈએ સવાર પડતા અહીં આવી અગ્નિ દાહ દઈશું બધા ગયા પણ બહુ ત્યાંથી ન ગઈ એ તો મૃત પતિનું મસ્તક ખોળામાં રાખી આંસુ વહાવતી બેસી રહી ત્યાં વારે વારે હિંસક પ્રાણીની ત્રાળો સંભળાતી હતી તેથી આજુબાજુ નજર કરી તો વીજળીના પ્રકાશમાં દૂર એક મંદિર દેખાયું તે શબને ઉઠાવી મંદિરમાં ગઈ અને કમાળવાસીને સાંકળ લગાવી દીધી જેથી કોઈ આવે નહીં આ તો એવ્રતમાનું મંદિર હતું મધરાત થતા એવ્રતમાં મંદિરે આવ્યા જોયું તો કમાળ બંધ હતા માં તો રોષ લાવીને બોલ્યા મારા થાનકમાં કોણ છે જે હોય તે જટ કમાળ ઉઘાડે નહીતર બાળીને ભસ્મ કરી દઈશ વહુએ કંપતા હાથે કમાળ ઉઘાડ્યું સામે જ તેજના અંબારમાં એવ્રતમાં ઊભા હતા મંદિરમાં શબ પડેલું જોઈ માં બોલ્યા અરે બાઈ તું કોણ છે અમારા થાનકમાં મળાને લાવી અપવિત્ર કરનાર તું કોણ છે બહુ હાથ જોડીને બોલી માડી ક્ષમા કરો હું તો દુખિયારી સ્ત્રી છું મને પરણ્યાને તળ 24 કલાક નથી થયા ત્યાં રંડાપુ લઈને બેઠી છું મારા પતિને નાગ ડસ્યો છે અને તેઓ મૃત્યુ પામ્યા છે તેમનું શબ સચવાય તે માટે અહીં લાવીને બેઠી છું માડી હવે તમે મારા પતિને સજીવન કરો તો મારો ચૂડી ચાંલ્યો જળવાઈ રહેશે દેખાયા તેથી વહુ વિચારમાં પડી ગઈ હજુ પતિમાં ચેતન આવ્યું ન હતું તેથી કમાડ બંધ કરીને રડતી બેસી રહી બીજા પહોરે જીવરત થઈ તે બોલ્યા મારા સ્ટોમેટમાં કોણ ભરાયું છે જે હોય તે કમાડ ઉઘાડે નહીતર હમણાં જ બળીને ખાખ થઈ જશે વહુએ ધૂજતા હાથે કમાડ ઉઘાડ્યું અને સામે પ્રકાશના પૂંજરે લાવતા જીવ્રતમાં ઊભા હતા તે બોલ્યા બાઈ તું કોણ છે મારા થાનકમાં કેમ આવી છે વહુએ બધી વાત કહી પતિને જીવતા કરવાની નમ્ર વિનંતી કરી તો જીવ્રતમાં બોલ્યા મારું કહેવું માને તો હમણાં જ તારા પતિને સજીવન કરું ત્યાં તો મળદાએ બીજી બાજુ પડખું ફેરવ્યું અને જીવ્રતમાં અંતર ધ્યાન થઈ ગયા જીવ્રતમાં ન દેખાયા તેથી વહુ વિચારમાં પડી ગઈ હજુ પતિમાં ચેતન આવ્યું ન હતું તેથી કમાડ બંધ કરી રુદન કરતી બેસી રહી ત્રીજા પહોરે વળી જયામાં મંદિરે પધાર્યા ને બોલ્યા મારા થાનકમાં જે ભરાયું હોય તે તુરંત કમાડ ઉઘાડે નહીંતર બાળીને ભસ્મ કરી નાખીશ વહુએ કમાડ ઉઘાડી જયામાને નમન કર્યું અને પોતાના પતિનો મૃતદેહ બતાવી બધી હકીકત કહી જયામા બોલ્યા મારી એક વાત માને તો હમણાં જ તારા પતિને સજીવન કરું વહુએ હા કહી અને જયામા કંઈ પણ કહ્યા વગર અંતર ધ્યાન થઈ ગયા ને મળદું હાલવા લાગ્યું વહુ રાજી થઈ પતિમાં હજુ ચેતન આવ્યું ન હતું ચોથો પહોર થયો ને વિજયામાની પધરામણી થઈ વહુએ નમન કરીને કહ્યું માળી મારા પતિને સજીવન કરો

વર વહુ ખાય છે પીએ છે મજા કરે છે જોત જોતામાં એક વરસ વીત્યું ને વહુ ને ગુલાબના ગોટા જેવો દીકરો જન્મ્યો ઘરમાં બધાને આનંદ થયો રાત પડતા જ એ વ્રતમાં આવીને વહુને કહેવા લાગ્યા બહુ તમે તે દિવસ મારું વચન પાડવાનું કહ્યું હતું મારે તારો છોકરો જોઈએ છે આપી દે વહુથી ના પડાય શી રીતે તેણે ખુશીની સાથે છોકરો એ વ્રતમાં ને આપ્યો અને માતાજી અંતર ધ્યાન થઈ ગયા સવારના ઘોડીયું ખાલી જોતા સાસુએ વહુને પૂછ્યું વહુજી દીકરો ક્યાં ગયો વહુ શું જવાબ આપે કહ્યું કે હું જાણતી નથી સાસુએ વહુને ન કહેવાના વચનો કહ્યા અને ગામમાં વાત ફેલાવી કે ડાકણ વહુએ છોકરાને ભરખી લીધો વળી પાછા દોઢ વર્ષ વીત્યું ને વહુએ દીકરાને જન્મ આપ્યો રાતના જીવ્રતમાં આવ્યા ને છોકરો માંગ્યો વહુએ તે આપ્યો સવારના ઘોડિયા મે છોકરો ન જોતા સાસુએ વહુની બહુ ગાળો ભાંડી અને આખા ગામમાં વગોવણી કરી વળી પાછા તેને ચડતા દિવસો થયા પૂરા દિવસે રૂપાળો દીકરો જન્મ્યો આ વખતે સાસુએ વહુ ના ખાટલા આગળ તકેદારી રાખી સવારે સાસુ અને રાજા એ જોયું તો ભોડિયામાં છોકરો ન હતો રાજા આશ્ચર્યમાં પડી ગયો કે આટલી વારમાં છોકરો ગયો ક્યાં વહુ ભક્ષણ કરે એ વાત પણ તેના માન્યામાં ન આવી તે વિચાર જ કરતો મહેલે જ આ વખતે સાસુએ વહુને ને બહુ વગોવી પાંચમી સુવાળા માં વહુએ દીકરીને જન્મ આપ્યો આ વખતે છોકરી લેવા કોઈ આવ્યું નહીં

થોડી વારે ચારે માતા જમી રહ્યા ને ઘોડિયામાં સૂતેલી છોકરી રડવા લાગી ચારે માતા કહે આ છોકરી કેમ રડે છે વહુએ કહ્યું એને રમાડનાર ભાઈ નથી એટલે ચારે માતાઓએ પોતે લઈ ગયેલ દીકરા વહુને પાછા આપ્યા અને આશીર્વાદ આપી અંતર ધ્યાન થઈ ગયા આમ બહેનને ચાર ભાઈ મળ્યા અને માને ચારે દીકરા આવી મળ્યા સાસુ તો મોઢું ફાડી જોઈ રહી કે આ શું ચારે દીકરા પાછા ક્યાંથી આવ્યા આખા ગામમાં આ ચમત્કારી વાત ફેલાઈ ગઈ લોકોના ટોળે ટોળા બ્રાહ્મણના ઘર આગળ જમા થવા લાગ્યા હવે વહુએ સાસુ આગળ બધો ખુલાસો કર્યો અને મંદિરમાં બનેલી બધી હકીકત કહી કહી સાસુએ તે વાત લોકોને કરી ત્યારે લોકો આ ભલી અને શ્રદ્ધાળુ વહુના વખાણ કરી ધન્યવાદ આપવા લાગ્યા કે ધન્ય તેને કે મૃત પતિને સજીવન કરવા માતાઓ સાથે વચનથી બંધાઈ અને ચારે છોકરાઓનો ભોગ આપી વચન પાળ્યું હે હે માં હે જોનાર સાંભળનાર હે કરનાર અને મનોકામના પૂરી કરજો એવી જ તમારા ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ તો મિત્રો સાંભળજો ને એવ્રત જીવ્રત વ્રતનું કેટલું મહાત્મય છે આ વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય પરંતુ વાર્તા સાંભળી કથા સાંભળી એ પછી આશા રાખીએ છીએ કે આપને આ વ્રત પ્રત્યે શ્રદ્ધા જાગી હશે અને આપ પણ આ વ્રત કરશો અથવા તો કરતા હશો અથવા તો કરી પણ લીધા હશે તો આપને આ કથાનું પુણ્યફળ મળે એવી જ અમે પ્રાર્થના કરીએ છીએ તો આવી જ રીતે નેક્સ્ટ વિડીયોમાં આપણે દશામા વ્રતની કથા વ્રતનો મહિમા વ્રતની વિધિ સાંભળીશું જાણીશું તથા દશામાં વ્રતની જે પૂજા વિધિ કરવાની હોય તેનો લાઈવ વિડીયો અમારી ચેનલમાં અમે મૂકેલો છે તથા આ વ્રતના દસ દિવસ દરમિયાન શું શું કરવું કરવું ન તેના વિશે પણ કહેલું છે તો તે આપ જોઈ શકો છો કે જેથી કરીને દશામાં વ્રત કરતા હોય તો તેની સંપૂર્ણ માહિતી મળી જાય અને શ્રાવણ માસમાં આવતા દરેક વાર તહેવાર વ્રતની વિધિ વ્રતની કથાનો વિડીયો અમે અમારી ચેનલમાં મૂકીશું તો આપ જરૂરથી સાંભળજો